કોમેડી વિડીયોનું શૂટિંગ થાય છે અમારા અમથાભાઈની દેશી ધમાલ હો, ક્રિષ્ના ડિજિટલમાં. કેમ અમથાભાઈ?
હા, એ તો.
મારી હાથ છે નાની, હું છે મોટી અને મારા જ ગામમાં સોરી.
તો ફાઇનલી મિત્રો, નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે કંઈક ડોનનું કેરેક્ટર ભજવે છે અમારા જયપાલભાઈ. શું કહેવો જયપાલભાઈ?
બસ કાંઈ નહીં ભાઈ, આજે શું કહેવાય, પહેલી વખત અમે ડોનનું પાત્ર કર્યું હતું, જેમ કે ઝૂંપડીવાળો ડોન. મારું નામ છે ઝૂંપડીવાળો ડોન, રાખું બબ્બે ફોન. મારા માણસોને જ્યારે જરૂર પડે ત્યારે ન આવે ઝૂંપડીવાળો ડોન. અને બીજી વાર આવી ગયો છે ડોન ફરીથી, પણ આજે માણસોના લુકમાં છે. તો કન્ટિન્યુ વિડીયોમાં વિનય રહેજો ભાઈ, આજે મજા કરાવવાની છે. વિપુલભાઈ પણ મજા કરાવશે. મારો બ્લોગ પણ એ ભાઈ વિપુલભાઈ હેન્ડલ કરવાના છે. તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
ગોતી. એક કામ કરું, મારા માણસોને બોલાવું. ચીકુડી, લીંબુ.
આવી જગલો ને રાજ્યો હાથમાં આવ્યા એટલે એના ટાંગા ભાંગી જવાના છે એ નક્કી. આને કેમેરા સામું જ છે હો.
તો ફાઇનલી મિત્રો, તો આવું કંઈક શૂટિંગનું તૈયાર થઈ ગયું છે. ડોનનું ફૂલ તૈયારી છે, વિડીયોની તૈયારી કરાવી છે ડોનની. જો ફોર વ્હીલ ઉપર છે.
આજ તો જગલો ને રાજ્યો હાથમાં આવ્યા ને એટલે એકાદાનો વારો છે આજ. આજ તો જગલો ને રાજ્યો આવ્યા ને એકાદાના તો ટાંગા ભાંગી જ નાખવાના છે.
તો આ કંઈક ડોન બની ગયા છે. મિત્રો, જો આપણે લોકેશન ફરી ગયું છે અને વગા લોકેશન ગોત્યું છે.
એ ભાઈ, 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 એમાં એવું છે, ઓલું શું કહેવાય, અત્યારે ઓલું જીપીએસ આવે ને એ અમે ઓલું કરતા હતા, ભાઈ દેખાડો એમ ક્યાં પહોંચ્યા જીપીએસ વાપરીને આમ જોવો,
અમે સામે લઈ ગયા હતા. જો ઓલી ધાર છે ને અહીંયા રસ્તો તો છે નહીં, પછી અહીંયા આવ્યા કે
જીપીએસ વાપરીને સીધા અહીંયા પહોંચ્યા. જવાનું ક્યાં હતું કઈ ખબર ના, દરિયો આવ્યો.
જો આ બધા અહીંયા
દરિયાની હોપટ આવ્યો, હોપટ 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 વી આવ્યો ઓલા પર હતા.
હે, જો આ બધા અહીંયા આવ્યા છે.
કરવા આવ્યા એ તો પૂછો.
શું કરવા આવ્યા?
આટો મારવા.
ઓલો કાંઈક કોને ખબર હોય, વિજયભાઈ ના બધા એમ કે છે વિડીયોમાં કે આગળ તમે જોઈ લેજો ને, હું કહે તો કોઈ વિડીયો નહીં જોવે.
હા, આગળ જોઈ લેજો. જો
હે બોલા, એ તો કેવો સારો છે.
શું લાગે નાઈન પાછા વહી આવશું. ના ભાઈ, મારે ન આવવું.
અમારા વિડીયાનું લોકેશન બદલી નાખ્યું છે અને ફટાફટ આવતા નથી અમારા ડોન. જો ઉતાવળ રાખો. માણસ આવતું હોય એવું લાગે છે.
ઉભર કટ કરો.
હાથ જગલો છે.
હાથ રાખ્યો છે.
હાલ હાલ.
ફરીથી ઉભા રહો એકવાર.
ઓલા ભાઈ શું મારતા હતા?
મામા બોલતા નહીં, મામા બોલો.
એક તો મારો પેલા
હાથ છે ઝઘડો રાખ્યો.
હાથ જગલો છે, હાથ તે.
ઓય બાપા,
કોણ મારે છે તમને?
અમને ઓલા મારો.
હાલ હાલ, તું નથી ઓળખતો એલા ને?
આ ઝઘડો રાખ્યો, હાથ છે.
આ જગલો છે આ.
કિરણ ને ભાગવું જ ના.
ઓય બાપા, ઓય બાપા, કોણ હતા? બોલ. ઓય બાપા, એ ઉભા રહ્યો, લેતા જાઓ. તો ફાઇનલી મિત્રો, જો વિડીયોને અહીંયા ને અહીંયા એન્ડ આપી દે છે અને અમારો વિડીયો કેવો લાગ્યો, ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે જાય છે ડાયરેક્ટ આપણે ભાવનગર. તો ડાયરેક્ટ ભાવનગર ગાડી લઈને આવેલા હતા, તો અમથાભાઈનું શૂટિંગ પૂરું થઈ ગયું છે. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા વિડીયોને એન્ડ આપીએ છીએ. જય મંગલ, બાપા સીતારામ, રાધે રાધે.